કે આ રાજકારણની આડની અંદર કોઈ દીકરીઓ નિર્દોષની જ્યારે બલી ન ચડી જાય એ તળાજાની જનતા ધ્યાન રાખે. એવું પહેલાં પણ મેં કહ્યું હતું અને આજે બી કહું છું. અને આજે જો બીજી દીકરી હોમાઈ જતી હોય, બીજી તળાજાના દીકરીઓને જો આ શોષણ, આ લોકોની જે તાનાશાહી છે ને આ લોકોનું જે શોષણ કરે છે એ એ એક મિનિટ હું બધે શેર કરી દઉં. આજે પબ્લિક શા માટે કોઈ પણ બેનું દીકરીઓ ખુલીને શા માટે નથી આવતી? બદનામીના ડરથી. તો બદનામ બદનામ તો એ લોકો કરવાના જ છે. સ્ત્રીને જો તોડવી હોય ને તો પહેલા તમારે એનું મનોબળ તોડવું પડે, જે તમે કરો છો. સ્ત્રીને ક્યારેય પૂરી રીતે જો તમારે તોડી નાખવી હોય ને તો પહેલા તમારે એનું મનોબળ તોડવું પડે. એ તો આ દુનિયાને ખબર છે, બરોબર. પણ જ્યારે એ સ્ત્રી, આજે બધાને જાણ કરી દઉં કે માતા સીતા બી સ્ત્રી જ હતા, ઝાંસીની રાણી સ્ત્રી હતી, જ્યોતિબા ફૂલે બી સ્ત્રી હતા અને રાધા બી સ્ત્રી હતી અને પાર્વતી બી સ્ત્રી હતી. જે જે દિવસે જો આ સ્ત્રીએ સહન કરવાનું છોડી દીધું ને તેથી તમારા એકેયના ચિઠ્ઠા કામ નથી આવવાના. આ યાદ રાખજો. તળાજાના નગરપાલિકાના ઉપપ્રમુખ અને તળાજાના શહેરના પ્રમુખને, અને આ શેર કરો કે અત્યાર સુધી તો એ એની જે પર્સનલ મેટર લવની ને લવની ભવાઈની ચાલતી હતી ત્યાં સુધી તો ચૂપ રહ્યા, પણ આજે જો તમારા જ ભાજપની અને તમારા જ સંગઠનના અને તમારા જ નગરપાલિકાના જો કોઈ વ્યક્તિ અને કોઈ દીકરી કે કોઈ બૈરાવને તન મન ને ધનથી જો નગરપાલિકાની અંદર કામ કરવા જો એની ધગશ હોય ને એને આવવું હોય તો તમે એનું મનોબળ ના તોડી શકો. આજ સુધી તો એ લડાઈ એ દીકરી એકલી લડતી હતી ને એ દીકરી રાડો નાખી નાખીને તળાજાની જનતાને કીધું કે તમે જાગૃત થાવ, તમે અવાજ બનો, તમે અવાજ ઉઠાવો, તમે બધું જ પણ ન કર્યું. આ લોકોએ બધા એ લોકો એ દીકરીની બાબતે હેલ્પફેલ એટલું બધું જણાવી દીધું એટલે બધા ચૂપ થઈ ગયા. ત્યારે પણ એ દીકરી રાડો નાખી નાખીને એ જ કીધું કે આજે મારું શોષણ થયું છે, કાલ સવારે તમારા કોઈ પણના ઘરેથી આ શોષણ થઈ શકે છે. અને આજે દાખલો આવી ગયો અને તમારી સામે મારે મૂકવાનો છે.
એટલે ક્યાં સુધી તમારે નગરપાલિકા પોતાને ચલાવવી છે તો તમારી સત્તા બેઠી છે, તમારું ભાજપ જ બેઠું છે, ભાજપની સીટું બેઠી છે, તો જઈને કહી દો ને ભાઈ કે અમને આપી દ્યો. પણ કોઈ સ્ત્રીને તમે માનસિક રીતે તોડવાની શા માટે વાત કરો છો? ધ્યાન રાખજો, જ્યારે જ્યારે સ્ત્રી ઉપર માનસિક રીતે તમે તોડવાની વાત કરી છે ત્યારે ત્યારે જ સ્ત્રી એટલી સક્ષમ બની છે. આ યાદ રાખી લેજો. આજે મને એટલો આનંદ થયો કે તળાજાની જનતાએ ભલે મને સાથ ન આપ્યો, પણ આ બીજી દીકરીનું શોષણ થઈ ગયું, બરોબર, અને એ માનસિક રીતે શોષણ થાય છે. તો હજી જો તળાજાની પબ્લિક નહીં જાગે ને તો આ બનાવ ઘરે ઘરે થશે. હવે વાત આપણે નગરપાલિકાના પ્રમુખ અને ઉપ શહેરના પ્રમુખની વાત કરી દઈએ. પેલા તો મારા નગરપાલિકાના પ્રમુખ કોઈ લેડીઝ છે, એ બેનને મારા માધ્યમથી સેજ જાણ કરજો અને એ આપણે જો સવાલો બધા એને જ આજ કરવાના છે કે મળતી માહિતી મુજબ તમારું શોષણ થાય છે સો ટકા છે, પ્રૂફ અને પુરાવાની સાથે આપીશ. તો તમે ચૂપ કેમ છો? અને જો તમે ચૂપ છો, તળાજાની જનતાએ તમને ચૂંટીને તમને આજે પ્રમુખ પદ તરીકે પ્રમુખ સાહેબ બેસાડ્યા છે. નગરપાલિકાના પ્રમુખ સાહેબને કહું છું, બરાબર, લેડીઝ છે છે એમને કે જનતાએ તળાજાની પબ્લિકે તમને ખોબલો ખોબલો મત આપીને તમને તળાજાની હા પબ્લિકનું ભાવિ તમારી હાથમાં સોંપ્યું છે પ્રમુખ સાહેબ. તો તમારી રહેમ નીચે આ બધું ચાલે છે અને તમે જ ચૂપ છો, શા માટે? આ પ્રથમ સવાલ મારો તળાજાના નગરપાલિકાના પ્રમુખને, જો મારા માધ્યમથી એ લોકો કોઈ જોતા હોય ને તેને હું કયો જરીક, જો હું કોઈ રાજકારણ કરવા નથી આવી, પ્રથમ વાત જણાવી દઉં કે મારે કોઈની સાથે વેર નથી, પણ તળાજાની હું વતની છું, મારું ચૂંટણી કાર્ડ તળાજાનું છે, મારું આધાર કાર્ડ તળાજાનું છે અને તળાજાની દીકરી છું. અને તળાજાની અંદર જો કોઈ પણ વ્યક્તિનું શોષણ થતું હોય કે નગરપાલિકા કોઈના દાબ નીચે ચલાવવાની વાત કરતા હોય અને કોઈને જો સારા સપના હોય કે તળાજા માટે કંઈક કરીને બેસવું છે, બરોબર, તો એને કરવા દેજો, આડો ટાંગ ન કરતા. આજે અવાજ એક દીકરી જ બને છે. તળાજાની પબ્લિકને આજે પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી જે મેટરની અંદર તમે લોકોએ રાજકારણ લાવી દીધું, મને કોઈ વાંધો નથી, એ તો લડાઈ મારી શરૂ છે અને હજી બી શરૂ રહેશે, એટલે એનો આપણને કોઈ મતલબ નથી. પણ આજે હવે એક જાગૃત આ કોઈ પણ જોતા હોય ને, એક એને ગાંડા હોય ને એને ખબર પડે હવે આજથી મહિના દોઢ બે મહિના પહેલા તળાજાની અંદર નગરપાલિકામાં આવતી તળાજી નદી એક પસાર થાય છે. વાતને બહુ ધ્યાન રાખજો, બને એટલું આ વાતને શેર કરજો કે ધારાસભ્ય તળાજાને ખબર પડે અને bhavnagar જિલ્લાના દિગ્વિજયસિંહ ગોહિલને જેના નીચે આ સંગઠન ચાલે છે એને બી ખબર પડે કે અમારા સંગઠનની નીચે શું થાય છે. જો કે બધી બધાને ખબર જ છે, પણ કોઈ બોલતું નથી. પણ ક્યાં સુધી તમે અસત્યનો સાથ દેશો? એ સમયે આ દીકરી હોમાઈ ગઈ અને આજે માનસિક રીતે આજે આ આ આ દીકરીઓ હોમાય છે અને તમે બધા ચૂપ થઈને જોયા કરશો તો ક્યારેય તળાજાનું ભાવિ સારું નહીં થાય. તમને યાદ અપાઈ દઉં, ગુલાબી નગરીનો સિમ્બોલ આપવા વાળા આપણા ભૂપેન્દ્રસિંહ વાળા, એને તળાજાને ગુલાબી નગરીનું બીજો સિમ્બોલ આપ્યો. તો આજે બી મળતી માહિતી મુજબ, બરોબર, મળતી માહિતી મુજબ આજે બી જો તળાજાના નગરપાલિકાના પ્રમુખને જો એ પિંક નગરી, ગુલાબી નગરી જે ભૂપેન્દ્રસિંહ વાળા ની ઈચ્છા હતી કરવાની, જો એને સપના હોય તો ભાજપના દરેક તળાજાના લોકોને હું કહું છું કે આની અંદર રાજકારણ ના કરતા, અને જો તમે કામ કરવા જ આવ્યા હોય ને તો એ બેનને સાથ અને સહકાર આપજો. એ બેનને પણ ભૂપેન્દ્રસિંહ વાળાની જેમ પિંક નગરી તળાજાને બનાવી છે ને બહુ સારા કામ કરવા છે. અમે એના સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે, પણ મને કોઈ અંગત કારણસર નથી મળી શક્યા, પણ કોઈ વાંધો નથી. પણ તળાજાનો અવાજ બનવા માટે તો અમે બેઠા જ છીએ. હવે આ લોકોની દાદાગીરી હું ક્યાંથી શરૂ થઈ શું થઈ એ તમને હું કહું. આજે એક કંઈક કચરાની કોક બબાલ બની ગઈ, ત્યાંનો સ્ટાફ જઈને કચરો છે સાંકડાસરના પાટિયા સુધી નાખી આવ્યા અને એમાંથી તરત ને તરત ઉગ્ર રૂપ ધારણ કરી લીધું અને એ સુધી તમે ટોર્ચર આપી દીધું કોઈ પણને કે રાજીનામું દેવા માટે તૈયાર થઈ જાય. તો શું તળાજાને અમારા તળાજા વતી હું તમને નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ અને શહેરના સંગઠનના પ્રમુખને પૂછું છું, તો શું તળાજાની જનતા અઢી વર્ષ સુધી પ્રમુખ વગરની, નગરપાલિકા વગરની ચાલી છે? તો તમે આજ કરવા આવ્યા હતા? તમે આજ કરવા આવ્યા હતા? અઢી વર્ષ તો એ મા બાપ વગરની તળાજા રખડી અને આજે તળાજાની જનતાએ જ્યારે ચૂંટીને તમને પ્રતિનિધિ તરીકે તળાજાને આપ્યા છે તેને કામ કરવા દ્યો. શું કામ તમે એમને માનસિક રીતે તોડવાની વાત કરો છો? એક સ્ત્રી છે એટલે? આ પહેલો પ્રશ્ન. જો કોઈ રાજકારણ નથી આની અંદર, પણ કહી દઉં કે મળતી માહિતી મુજબ જો એ બેનને જો તળાજા નગરપાલિકાની અંદર સારા કામ કરવા છે અને જનતાની વચ્ચે રહેવું છે તો છે ને અમે દરેક લોકો એની સાથે છીએ.
અને પેલી વાત કે આ તળાજાના શહેરના સંગઠનના પ્રમુખ નગરપાલિકામાં કરે છે શું? શા માટે એ પ્રમુખની ચેમ્બરમાં જઈને બેસી જાય છે? એ એક સ્ત્રી છે, એની મર્યાદા જાળવજો. તમારા નગરપાલિકામાં કહી દઉં છું, તળાજાની કોઈ પણ સ્ત્રીની મર્યાદા જાળવજો. અને ઉપપ્રમુખ ઉપપ્રમુખને કહી દઉં છું કે તું પણ તારી મર્યાદા જાળવજે. કાલ સુધી તમે શું કરતા હતા અને આવી ગયા, તમે નગરપાલિકામાં કરો એનો કોઈ વાંધો નથી, પણ જો તમે એવું ઈચ્છતા હોય, બંને ભાઈઓ, તમે બંને છો તો ભાઈ જ ને, જો તમે એવું ઈચ્છતા હોય કે આ લોકો રાજીનામું આપી દે અથવા એને માનસિક રીતે ટોર્ચર કરો અને તમારો ભાઈ એટલે કે આ નગરપાલિકાનો ઉપપ્રમુખ એનું પ્રમુખ પદ તરીકેનું સ્થાન લઈને તમે ગોટાળા કરવાના શરૂ કરી દો તો એ તમારું સપનું સપનું જ રહેશે હો. તળાજાની પબ્લિક નવરી નથી કે તમે તમારા રોટલા શેકવા માટે થઈને તમે નિર્દોષની બલીઓ ચડાવવા માંડ્યા છો. હવે બીજું, આ તળાજાના પ્રમુખ કોઈ મહિલા પ્રમુખ છે મને નથી ખબર, એને હું પૂછું છું બરાબર કે આજે દોઢ બે મહિના અઢી મહિના પહેલા તળાજીની નદી સાફ કરવાનો કોન્ટ્રાક્ટ પાસ થયો છે, એને એમાં સિગ્નેચર કરવાવાળા એ તળાજાના બેન જ છે. તો એ બેનને મારા માધ્યમથી એક સવાલ છે કે એનો હિસાબ તમે આપજો, બરોબર? કારણ કે કોન્ટ્રાક્ટ તમે આપ્યો, તમે સિગ્નેચર કરી છે ત્યારે આ કોન્ટ્રાક્ટ પાસ થયો છે. તો એ બેનને બી, તળાજાના પ્રમુખને બેનને બી હું આ માધ્યમથી પૂછું છું કે તળાજાની અંદર બીજા કોઈ એવા માણસો નહોતા એ જે જેને ખરેખર કામની જરૂર હતી એવા કોન્ટ્રાક્ટર નહોતા? રોજ ઉપર કોઈને બે પાંચ રૂપિયા મળી શકે એવા કોઈ વ્યક્તિ તળાજામાં નહોતા? તો તમે એ કોન્ટ્રાક્ટ, આ પ્રમુખે એ કોન્ટ્રાક્ટ નગરપાલિકાના ઉપપ્રમુખને આપી દીધો. બોલો લ્યો, એને કોઈ બીજું મળ્યું જ નહીં. તળાજાના પ્રમુખે એ કોન્ટ્રાક્ટ સાઈન નગરપાલિકાના ઉપપ્રમુખને આપી દીધો. વિચાર કરો, જેસીબી ઉપપ્રમુખનું, દાડિયા બી ઉપપ્રમુખના, મજૂરો એ ઉપપ્રમુખના, લોલમ લોલ. એટલે આ કેવું થયું કે ડાકલાય તમારા ને ભુવાય તમારા. અને બીજી વસ્તુ કે આજે શોષણ જે થાય છે ને પ્રમુખનું, એનું કારણ ને જવાબદારી પોતે પ્રમુખ જ છે. કે જ્યારે એ તમે કોન્ટ્રાક્ટ ઉપપ્રમુખને સોંપ્યો ત્યારે તમને નહોતી ખબર કે તળાજા નગરપાલિકાનો ઉપપ્રમુખ છે, શા માટે તમે કોન્ટ્રાક્ટ એને આપ્યો?
એ પ્રથમ ભૂલ તમારી છે. ઘણા બધા લોકો તળાજાની અંદર એવા લોકો હતા જેને ખરેખર કામની જરૂર છે. એને કોકને બેન શ્રી તમે આપ્યો હોત ને કોન્ટ્રાક્ટ તો અમને આનંદ થાત, અમને એવું થાત કે બરોબર બેને સારું કામ કરે છે, પણ જવા તો તમારી કોઈ મજબૂરી રહી હશે એટલે તમે કોન્ટ્રાક્ટ આપી દીધો, એનો વાંધો નથી. ઉપપ્રમુખે જ કોન્ટ્રાક્ટ રાખ્યો, જોવા મિલી ભગત બધાની. અને પ્રમુખે એ કોન્ટ્રાક્ટનું કામ હતું તળાજી નદી સાફ કરવાનું બાર થી તે પંદર દિવસનું. કેટલા? બાર થી પંદર દિવસ એ કામ ચાલ્યું. એને અંદાજિત ખર્ચ મૂક્યો. આ ઉપપ્રમુખ એને ખર્ચો આપ્યો તળાજા નદી સાફ કરાવવાનો અંદાજિત સાત લાખ અને પચાસ હજાર નો. વિચાર તો કરો તમે સાહેબ, સાત લાખ અને પચાસ હજાર નો અંદાજિત એ લોકોએ ખર્ચો મૂક્યો અને આ પ્રમુખે માન્ય કરી દીધો છ લાખ અને ત્યાસી હજાર એને મંજૂર કરી દીધા તળાજી નદી સાફ કરાવવાના. તો હવે તમે વિચારી લો કે દસ થી પંદર દિવસની અંદર જે તળાજી તો કેટલા જેસીબી, જેસીબી નો ટાઈમ એક કલાકનો મિનિમમ હજાર રૂપિયા હોય તો કેટલા જેસીબી ચાલે અને કેટલા મજૂરો અને કેટલા માણસો રાખ્યા હોય ત્યારે આ કેટલું છ લાખ અને ત્યાસી હજારનું બિલ મંજૂર થાય. પ્રમુખે કરી દીધું સહી અને ખીચામાં વયા ગયા પૈસા. રામ રાજીને પ્રજા સુખી. હવે આજે જ્યારે કચરાનો પ્રશ્ન બન્યો તો એ પ્રમુખનો હતો, પ્રમુખ સોલ્વ કરી લે અને પ્રમુખથી જ્યારે ના થાય ત્યારે ઉપપ્રમુખની મદદ લઈ શકે છે. તો આ બંનેની વચ્ચે શહેર પ્રમુખને શું કામ છે? હવે શહેર પ્રમુખે એવો એવી એવી વાત કરી છે કે આ તમારાથી નહીં ચાલે ને તમે રાજીનામું આપી દો. હું સાડા દસ વાગે કાલે નગરપાલિકામાં આવું છું, એટલે હું તમે રાવણના દીકરા છો? હે, તમારે શું કરવું છે કાલ સાડા દસ વાગે નગરપાલિકામાં જઈને? ધ્યાન રાખજો, સ્ત્રી સાથે અત્યાચાર થશે ને ત્યારે તળાજાની જનતા એની સાથે છે. ભલે મારી સાથે ન રહે, મને કોઈ વાંધો નથી. તમે શોષણ સ્ત્રીનું ન કરતા બહુ કરી લીધું શોષણ. સાડા દસ વાગે તમારે ત્યાં નગરપાલિકામાં કાલે જઈને આ તળાજાના શહેર પ્રમુખનું શું કામ છે એનો જવાબ ભરજો. તો શું તમે ડરાવવા માંગો છો? એ બેનને સારું કામ કરવું છે તો એને કરવા દો, એના સપના છે તળાજાને સારું બનાવવાના, એને તક છે. તમે એના ઘરે જઈને દબાઈ દો છો.
અને શહેરના પ્રમુખ નગરપાલિકાને બી હું બે હાથ જોડીને બેનને વિનંતી કરું છું કે બેન મજબૂત થજો. તમે એક એક મેદાનમાં ઊભા છો, તળાજાની જનતાની વચ્ચે ઊભા છો. તળાજાની જનતા તમારા ઉપર નિર્ભય છે, કારણ કે એની જવાબદારી તમારા ઉપર છે. જો તમે સક્ષમ નહીં બનો તો બેન તળાજા નગરપાલિકા મજબૂત કઈ રીતે થશે? આ એક સવાલ તમને પણ છે. હા, પરીક્ષા આપવાની આવે છે તો આપી દો, સીતા બની જાવ, એનો કોઈ વાંધો નથી. આપતા જ આવ્યા છે ને આપવાની પણ છે. જ્યારે વાત તમારા સ્વાભિમાન ઉપર આવે ને ત્યારે ઝાંસીની રાણી બનતા વાર ન લગાડો. જ્યાં સુધી તમે આનું શોષણ કરશો ત્યાં સુધી તમારો ઉપયોગ થશે. જેમ મેં ત્રણ વર્ષ શોષણ કર્યું અને મારો ઉપયોગ નિસ્વાર્થ ભાવે થઈ ગયો, એમ હવે તમારા લોકોનો ન થાય. તળાજાના પ્રતિનિધિ તરીકે તો તમને ચૂંટાઈને લાવ્યા તો બહુમતી તમને પ્રમુખ પદ તરીકે બેસાડવામાં તમારા તળાજાના ભાજપના હોદ્દેદારોની જ હતી ને. એ બેન તો ઉડીને નથી આવ્યા, તમારા ભાજપની જ હતી. ભાજપે જ બહુમતી કરીને બેનને નગરપાલિકાની પ્રમુખ પદ તરીકે બેહાડ્યા છે. શું કામ એને માનસિક રીતે તોડવાની તમે વાત કરો છો? અને શહેરના સંગઠનના પ્રમુખ કેમ તમે એવા ફોન કરો છો વાહે કે સાડા દસ વાગે હું નગરપાલિકામાં આવું છું, તમે રાજીનામું આપી દો, તમારાથી કાંઈ ન થાય. કેમ ન થાય ભાઈ? તો તું કોણ છો નગરપાલિકામાં જઈને બેસવા વાળો? તને સંગઠન સોંપ્યું છે તો તમે સંગઠન મજબૂત બનાવવામાં ધ્યાન આપો. હમ તમે સંગઠન બનાવવામાં ધ્યાન આપો. એ જે નગરપાલિકાના ઉપપ્રમુખ છે ને તમારો હાથો છે, ગામ આખાને ખબર છે. પછી ક્યાં સુધી ચૂપ રહેશે બધા? ક્યાં સુધી ચૂપ રહેશે? સવાલ તો ઘણા બધા તળાજાના નગરપાલિકાના પ્રમુખ શ્રી બેનને હતા, એ કર્યા છે, અને જવાબ આપજો બેના માધ્યમથી, એવી રિક્વેસ્ટ છે તમને. પણ તમારું શોષણ થાય છે એ બી અમને ખબર પડી છે, એટલે આજે અવાજ અમે તમારો બન્યા છે, બરોબર? તો મક્કમ મનોબળ સાથે તમે લડજો. અને નગરપાલિકાના ઉપપ્રમુખને કહી દે કે સ્ત્રી છે, સ્ત્રીની મર્યાદા જાળવજો, બરોબર? કોઈ પણ સ્ત્રીની મર્યાદા જાળવવી, તમે તમારી સ્થાન ઉપર હોય સ્થાનને ટકાવી કેમ રાખવું તમારી મર્યાદામાં આવે છે. આ તમારો દારૂનો અડ્ડો નથી, એટલે મજા આવે એમ તમે જીકમ જીક બોલાવી દો. તમે આટલી દાદાગીરી કરતા હતા એ તો આ બે દિવસની અંદર ખબર પડી, બોલો. અને હું મારી ઓલી મેટરોની અંદર જતી હતી એટલે મેં બધું બંધ કરી દીધું, એટલે એવું ન સમજતા કે મેં વિરોધ કરવાનું બંધ કરી દીધો. સત્યનો વિરોધ તો આ જીવન રહેશે. જો મારા મા બાપ સામે કરું તો તો પછી તમે તો કોણ કહેવાય? પણ કાલ સવારે તળાજાની જનતા લોકમુખેની ચર્ચામાં એટલું તો મરી જશે ને તો કહેશે કે દીકરીએ લડત આપી હતી, ભલે મારી પક્ષમાં કોઈ ઊભું નહોતું રહ્યું, પણ આ બેનને કદાચ શોષણ થતું હોય ને તો એક દીકરી તરીકે હું નહીં પચાસ જણા ઊભા કરી દેવાની તાકાત ધરાવે છે ઓ તળાજા. એટલે ભૂલી ન જાતા.
એટલે બેનશ્રીને કહીએ થોડુંક ધ્યાન આપો, મક્કમ બનો અને સક્ષમ બનો અને સારી રીતે તળાજા નગરપાલિકા તમે ચલાવો. અને ભૂપેન્દ્રસિંહે જેમ ભૂતપૂર્વ એ તળાજાને ગુલાબી નગરી બનાવી તેમ ફરીથી ગુલાબી નગરી બનાવો. આ બ્લેક નગરી ન બની જાય એ ભાવિ તમારા હાથમાં છે પ્રમુખ સાહેબ. બાકી આ લોકોથી કરવા જ બેઠા છે. એટલે રાજીનામાની વાત રેવા દેજો. રાજીનામું તમે આપશો તો એ લોકોને એટલું જોતું છે. આપણે લડવાનું છે, લડીને એક યોદ્ધા બનવાનું છે. એટલે હિતે નરેશભાઈ કહે છે એમ કે આ મોરે મોરો જ. પણ દુઃખ એ થાય છે કે આ સ્ત્રીઓની સાથે જ લડવા આવે છે, પુરુષોની સામે નથી જતા. દુઃખ એ થાય છે, બીજું કઈ નહીં. એટલે ચાલો, જય માતાજી, જય મોગલ. જોઈએ આપણે કાલે સાડા દસ વાગે નગરપાલિકામાં શું થાય છે અને આ બેન ઉપર પ્રેશર કેટલું આવે છે જોઈએ. કારણ કે બેન ઉપર પ્રેશર જશે, હજી બેનને પણ કહેશે કે તમે બેન વિડીયો બનાવી દો, સોશિયલ મીડિયામાં ખુલાસો આપી દો ને અમે બહુ સારી રીતે નગરપાલિકા ચલાવીએ છીએ ને અમને કોઈ હેરાન નથી કરતું ને આવો જોજો, ટૂંક સમયની અંદર જ તે નગરપાલિકાના પ્રમુખશ્રીનો વિડીયો આવશે.